નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આમાં તમને અલગ પ્રકારનું જ એક જીવ પણ જોવા મળવાનું છે. અને મિત્રો, આ 8 મૂસુવાળું જીવ એકદમ જો ખરેખર મોટું હોય તો તે ખતરનાક પણ સાબિત થાય છે. તો ચાલો મિત્રો, વિડીયોને પણ શરૂ કરીએ. અને જુઓ મિત્રો, આ છે ઓક્ટોપસ અને તેને સંલગ્ન નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આને અલગ અલગ પ્રકારની 8 મૂછ હોય છે, જે શિકાર કરવામાં પણ તેને મદદ કરે છે. અને મિત્રો, આ માછલાની અંદર એક એવી ખાસિયત છે કે જો આની મૂછું કોઈ કારણવશ જો કપાઈ જાય તો તે તાત્કાલિક પણ ઉગી જાય છે, એટલે કે થોડાક જ સમયમાં અથવા તો થોડાક જ દિવસોમાં તેની મૂછો અતિ એવી પણ સામે સીધી થઈ જાય છે. તો મિત્રો, આજે આ જીવનો આખો વિડીયો પણ હું તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ રહસ્યમય જીવોના વિડીયો પણ તમને જલ્દીમાં જલ્દીથી જોવા પણ મળી શકે. અને મિત્રો, આ જો તમે અત્યારે જે ઓક્ટોપસને જોઈ રહ્યા છો તેને ગ્રીન ઓક્ટોપસ પણ કહેવામાં આવે છે. અને મિત્રો, આને વધારે પડતી જો ખાવામાં ઉપયોગ થતો હોય તો તે છે યુરોપ દેશમાં. અને મિત્રો, આ મકડીની જાર જેવા તેની મૂછું છે તે જ તેના મેન હથિયાર પણ છે અને વચમાં તેનો એક દાંત પણ આવેલો હોય છે. અને આટલું જ નહીં પરંતુ મિત્રો, એક જ ઝપટમાં પોતાના શિકારને તે રામ નામ સત્ય પણ કરી નાખે છે. અને મિત્રો, આમ દોર તો આ ઓક્ટોપસની ઘણી બધી પ્રજાતિ હોય છે, પરંતુ ગ્રીન અને બ્લેક ઓક્ટોપસ જ યુરોપ પાસ પણ થાય છે. તો મિત્રો, આવી માહિતી માટે આ વિડીયોને એક લાઇક શેર તો જરૂરમાં જરૂર જ બને છે. આ વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને તે સાથે મિત્રો, આ સલગ પીસ તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખી અને જરૂરથી જણાવજો. અને મિત્રો, એવું પણ કહેવાય છે કે 9 પ્રકારના અલગ અલગ દિમાગ હોય છે જે આ ઓક્ટોપસની અંદર. અને તે સાથે મિત્રો, આમ દોર પર તો આ માછલું એક રબર જેવું જ હોય છે, આની અંદર કોઈ પણ પ્રકારનો કાંટો આવતો નથી. અને તે ઉપરાંત મિત્રો, આના વચલા ભાગમાં છે તે એક પ્રકારનો દાંત આવેલો હોય છે, જે શિકારનો શ્વાસ રોકવા માટે પણ કાફી હોય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો.